તમારા પહેલા પુસ્તકની વિષય વસ્તુ મહારાસ જ કેમ?
હે ગરવી ગુજરાતમાં વાતો એવી થાય છે. પણ હું માનું છું કે મારા કોઈ વખાણ કરે કે ન કરે, પણ એક મારો કૃષ્ણ ખુશ થવો જોઈએ.
અને મને એ વાતનો તો ગર્વ છે કે આજે હું મારા મમ્મીનું જ interview લઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. આપણે સૌ જાણીએ છીએ કે આપણી આ ધરતી છે એ સંત, શુરા અને સુરવીરની ધરતી છે. આ ધરતી ઉપર નરસિંહ મહેતા, નર્મદ, અખો જેવા અનેક કવિઓ આવ્યા છે, જન્મ લીધો છે અને આપણા સંસ્કૃતિને સમૃદ્ધ બનાવવા માટે અનેક ઘણા કાર્યો કર્યા છે અને સમૃદ્ધ બનાવવા માટે એક અનેક ગણું સારું સાહિત્ય આપ્યું છે. અને આજનો યુગ છે એ વેસ્ટર્નાઇઝેશનનો યુગ છે. આપણે આંધળું અનુકરણ કરી રહ્યા છે. આજનો યુવાન છે એ પબ, ડીજે જેવા અનેક એવા દૂષણો છે જેના લીધે આપણી સંસ્કૃતિને થોડું હાનિ પહોંચે છે. આ સંસ્કૃતિ છે, આપણો જે સમૃદ્ધ વારસો છે, એનું જતન કરવું એ આપણી આગવી ફરજ છે. આ ફરજના ભાગરૂપે મણિબેન દ્વારા એક નાનકડો એવો પ્રયાસ કરવામાં આવ્યો છે. કૃષ્ણના મહિમા ઉપર એક નાનકડું એવું પુસ્તક પ્રકાશિત થયું છે, તો આપણે એના વિશે થોડું જાણીએ. સૌપ્રથમ તમે તમારો પરિચય આપજો.
સૌપ્રથમ તો જય દ્વારકાધીશ. મારું નામ છે કરંગિયા મણીબેન અને હું ઘેડ બામણાશાની દીકરી છું અને મારી કર્મભૂમિ છે gir somnathના વેરાવળ તાલુકાના દેદા ગામ છે અને ત્યાં હું શિક્ષક તરીકે 20 વર્ષથી ફરજ બજાવું છું.
ખૂબ જ સરસ. તાજેતરમાં જે તમારું મહારાષ્ટ્રને અનુરૂપ જે પુસ્તક લોન્ચ થયું છે એના વિશે થોડીક માહિતી આપજો.
આ મારા પુસ્તકનું નામ છે maharasna motida અને આ પુસ્તકમાં 111 ગીતોનો સમાવેશ થયેલો છે અને આ પુસ્તકની વિશેષતા એ છે કે મારો કૃષ્ણ ગીતની કડીએ કડીએ સમાયેલો છે.
બરાબર. જે રીતે તમે વાત કરી કે આ maharasna motida એ તમારું પહેલું પુસ્તક છે, તો તે તમારા પહેલા પુસ્તકની વિષય વસ્તુ મહારાસ જ કેમ?
હવે પહેલાં તો મને નાનપણથી એક સપનું હતું કે મારા નામ આગળ કવયિત્રી લાગે અને આ મહારાસ યોજાણો, ન ભૂતો ન ભવિષ્યથી આપણે આહિર સમાજ દ્વારા દ્વારકામાં મહારાસ યોજાણો એટલે પ્રથમ તો મને વોટ્સએપમાં મેસેજ આવ્યો એટલે થોડીક વાર તો મને એમ થયું કે આમાં કેમ રજીસ્ટ્રેશન કરવું અને શું કરવું. એટલે પછી અમારા ગીર સોમનાથના ભાવનાબેન છે એને મેં ફોન કરેલો, તો બેને મને સરસ માહિતી આપી કે બેન આ મહારાસ દ્વારકામાં યોજાવાનો છે અને બહેનો દ્વારા જ થવાનો છે અને બહેનોનો જ મહારાસ છે, એટલે તમે ભાગ લ્યો આમાં. પછી મેં રજીસ્ટ્રેશન કરેલું ને પછી મેં પહેલી વાર એક ગીત શરૂઆત કરી, ગીત લખી અને ઓડિયા સાથે લખેલું અને ઘણા ગ્રુપમાં શેર કરેલું. અને પછી આ બેન છે લીરીબેન આપણા, જામનગરના, એણે મને ઘણા ગ્રુપમાં એડ કરી, અમારા સિંગર રાઇટરનું ગ્રુપ છે એમાં એડ કરીને પછી તો હું રોજ એક ગીતની રચના કરી અને આ ગ્રુપમાં વોટ્સએપમાં શેર કરતી. પછી મને ઘણો ઉત્સાહ મળતો અને જો કે મારો રાગ સારો નથી પણ મને ગાવાનો શોખ છે એટલે હું ગાય અને ઓડિયો સાથે મૂકતી, પણ મને ઘણો પ્રોત્સાહન મળતું અને મને ઉત્સાહ વધારો થતો ગયો. અને પછી મારો નિત્યક્રમ બની ગયો કે રોજ એક રચના કરી અને ગ્રુપમાં શેર કરવાની. અને આમ મેં ઘણા ગીતો લખેલા છે કે જ્યારે અત્યારે તો 155 જેટલા ગીતો થયા, પણ મેં જે મારું પુસ્તક છે એમાં મને એક આંકડો સરસ ગમતો હતો 111નો, એટલે મેં 111 પ્રકાશિત કરેલા છે.
બરાબર. જે રીતે તમે વાત કરી કે તમે મહારાષ્ટ્ર ઉપર 155 જેટલા ગીત લખેલા છે અને એમાંથી 111 ગીતોનો સમાવેશ આ બુકમાં થયેલો છે, તો તમને મનપસંદ 2-3 ગીત તમે બોલી શકો છો.
સૌ પ્રથમ મેં જે ગીતની રચના કરેલી છે એ જ પહેલા તો હું બોલું. હાલો રાણ્યું દ્વારિકા ધામ રે, હાલો રાણ્યું દ્વારિકા ધામ રે, આકડો કાનુડો બોલાવે રમવા રાહડે, હાકલ પાડે છે દ્વારિકાનો નાથ રે, હાકલ પાડે છે દ્વારિકાનો નાથ રે, રાસ રમવા આવો મારી ગોપીઓ, રાસ રમવા આવો મારી ગોપીઓ. જેમાં એક બીજું પણ ગીત છે. હે ગરવી ગુજરાતમાં વાતો એવી થાય છે રે, હે ગરવી ગુજરાતમાં વાતો એવી થાય છે રે, આય રાણીઓ દ્વારિકા રાસ રમશે રે, હે ગરવી ગુજરાતમાં વાતો એવી થાય છે રે, હે 24 ડિસેમ્બરનો દાડો રૂડો આવશે રે, સર્વે આયરાણીઓ કાના સાથે રમશે રે, હે ગરવી ગુજરાતમાં વાતો એવી થાય છે રે.
ખૂબ સરસ. તમે જે રીતે વાત કરી કે મારો એટલો સોંગ ગીત ગાવાનો મારો રાગ એટલો સારો નથી, પણ અમને જોઈને તો એવું લાગે છે કે સાક્ષાત સરસ્વતી તમારા કંઠ ઉપર બિરાજેલા છે.
પણ બીજા બધા કલાકારો છે એના પ્રમાણે મારો રાગ નથી, પણ હું માનું છું કે મારા કોઈ વખાણ કરે કે ના કરે પણ એક મારો કૃષ્ણ ખુશ થવો જોઈએ, એવી મારી અંતરની ભાવના એવી છે કે મારો કૃષ્ણ ખુશ થવો જોઈએ.
હા, એ પ્રમાણે
અને આ બધા મારા રાગો સહિત મારી યુટ્યુબ ચેનલ છે એમાં મૂકેલા છે બધા ગીતો.
બરાબર છે. તમે જે રીતે વાત કરી કે ખૂબ જ ટૂંકા ગાળામાં તમે maharasna motida નામનું પુસ્તક તમે પ્રકાશિત કર્યું છે, તો કે જ્યારથી તમને આ પુસ્તકનો તમને વિચાર આવ્યો કે મારે એક પુસ્તક લોન્ચ કરવું છે મહારાષ્ટ્ર ઉપર, ત્યારથી લઈને જ્યારથી maharasna motida પ્રકાશિત થયું છે ત્યાં સુધીના સમયગાળામાં તમારી જર્ની કેવી રહી એ આપણે જણાવશો.
એટલે સૌ પ્રથમ તો હું ગીતની રચના કરતી તો ત્યારે મને પ્રશ્ન કાંઈ પણ ગીતમાં થતો તો મોહન બાપા મોર છે આપણે રાજુલાને, એને ફોન કરીને પૂછતી તો મને સરસ સૂચન કરતા દાદા. ને ત્યારબાદ મને એમ થયું કે હવે મારે પ્રકાશિત પુસ્તક કરવું તો શું કરવું આમાં. એટલે મેં જેપી ડેર સાહેબ છે, જે અમરીશભાઈ ડેર છે એના પપ્પા, એટલે એને ઘણા પુસ્તક લખેલા છે 11 જેટલા, એટલે મને ખબર હતી. એટલે મેં દાદાને ફોન કરીને પૂછ્યું કે દાદા મને આમાં થોડોક સપોર્ટ કરો તમે, મારે પુસ્તક પ્રકાશિત કરવાનું છે. તો દાદાએ સરસ રીતે બધું મને સૂચન કરેલું કે આમાં પ્રસ્તાવના લખવાની હોય, એમાં શુભેચ્છા સંદેશ કોઈ પાઠવ્યો તો એના આવે. તો ત્યારે મેં કીધું કે પ્રસ્તાવના છે તો એ કોને લખવાની હોય, તો એ કે બીજા દ્વારા લખાવવાની હોય. તો મેં ત્યારે દાદાને કીધું કે દાદા તમે જ મારી પ્રસ્તાવના લખજો. અને સરસ રીતે પ્રસ્તાવના પણ જેપી ડેર સાહેબે લખેલી છે. ને પછી ત્યારબાદ આપણે કથાકાર છે મહાદેવ શાસ્ત્રી, એના પણ શુભેચ્છા સંદેશા પાઠવેલા છે મને. અને ત્યારબાદ આપણે પ્રખ્યાત આપણા સભીબેન કે રણછોડ રંગીલા, એણે મને સરસ રીતે શુભેચ્છા સંદેશો પાઠવેલો છે. અને પ્રખ્યાત જોવો તો રેડિયાના માધ્યમ આકાશવાણી ઉપર પણ આવેલા આપણે માલદેવભાઈ આહિર ઉપલેટાવાળા, એની સરસ રીતે મને સપોર્ટ કરેલો અને શુભેચ્છા પાઠવેલી છે. અર્જુનભાઈ આહિર છે, ભાવેશભાઈ આહિર છે. અને જે મહારાષ્ટ્રનું આહવાન લખેલું છે એ કવિ ભલે નાના હોય પણ એટલું એનું નોલેજ છે કે તમે જવા દો, બહુ સરસ રીતે એનું લખેલું છે આહવાન. ત્યારબાદ આપણે રમેશભાઈ છે, ઝીણાભાઈ છે, અને બસ એટલા બધા ઘણા હતા, એ મને બધા શુભેચ્છા સંદેશા પાઠવેલા છે. અને એમાંય મારી બેન એટલે લીરીબેન, એને મને ખરેખર સપોર્ટ આપેલો છે કે ક્યાંય પણ હું મૂંઝાણી હોય તો મને સપોર્ટ કરતા લીરીબેન, અને એનો પણ મને સારી રીતે સહકાર મળેલો છે.
બરાબર છે. હું તમારું પુસ્તક જોઈ રહ્યો હતો તો આપણે એમ જોવા જઈએ તો કૃષ્ણનો મહિમા તો અલગ જ છે. એક કૃષ્ણનું એક સ્વરૂપ જોઈએ તો બીજું સ્વરૂપ ભૂલાઈ જાય છે. ઘણા કૃષ્ણના ઘણા સ્વરૂપ છે, પણ પુસ્તકનું કવર પેજ માટે કૃષ્ણનું આ જ સ્વરૂપ કેમ?
એટલે એમાં એવું છે કે હું dwarka મહારાસ રમવા ગઈ એટલે સરસ રીતે મને આ બહુ આબેહૂબ ચિત્ર બહુ ગમ્યું એમ કૃષ્ણનું, કે જે આ ચિત્રનું પેઇન્ટિંગ કરેલું છે સામંતભાઈ બેલાએ. અને આ ચિત્ર જોઈને મને એવું લાગે કે કૃષ્ણ ખરેખર અમારી સાથે રમતો એવું લાગે, એટલે મને એમ થયું કે આ ચિત્રનું છે એ જ મારે રાખવું છે.
આમ આપણે જ્યારે મહારાસ થયો ત્યારે ન્યૂઝ ચેનલમાં ને ઘણા ઘણા લોકોના વ્યૂઝ હતા, એના ઘણા ઘણા અલગ અલગ મંતવ્ય હોય, એમ કે એક પોઝિટિવ સાઈડ હોય તો એક નેગેટિવ સાઈડ હોય. તો અમુક લોકોએ આ મહારાષ્ટ્ર હતો એને આહિર સમાજનું શક્તિ પ્રદર્શન હતું એવું માનવામાં આવે છે. તો તમારે આ વિશે તમારું શું મંતવ્ય છે?
ના ના, એવું તો નથી જ. સમગ્ર આયોજન કરેલું છે આહિર સમાજની મહિલા દ્વારા કરવામાં આવેલું છે.
અને મહિલા સશક્તિકરણ શું છે અને મહિલા શું ધારે તે કરી શકે છે એ આજે ઉદાહરણ આજે અમે સમાજને પૂરું પાડેલું છે. અને બીજી વસ્તુ એ છે કે આહિરોના વાળાભેદ દૂર કરી અને સમાજની એકતાનો સંદેશો પૂરો પાડેલો છે. અને આ મહારાષ્ટ્રમાં મેઇન વસ્તુ એ છે કે અમે રાજકારણને સાઈડમાં રાખી અને અમારો દ્વારકાધીશનો પ્રતિનિધિ તરીકે રાખેલો છે અને એની ધોળી ધજા નીચે આ અમારો મહારાસ યોજેલો છે. અને ચોથી વસ્તુ એ છે કે આ મહારાસ એ કોઈ એક વ્યક્તિએ કરેલો નથી અને આ સમગ્ર સફળતા છે તો અમારા સમગ્ર આહિર સમાજને ફાળે જાય છે.
ખૂબ સરસ. તમે જે રીતે વાત કરી કે મહારાષ્ટ્રની સફળતા છે એ કોઈ સ્પેસિફિક પર્સનની નથી, સમગ્ર સમાજની છે. સમગ્ર સમાજના વ્યક્તિએ ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ રીતે આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો છે. અને બીજી વાત મને એ સારી લાગી કે આજની મહિલા ધારે તે કરી શકે છે. જો આજની મહિલા પ્રેસિડેન્ટની ચેર ઉપર બેસી શકતા હોય, આજની મહિલા અવકાશ ઉપર જઈ શકતા હોય, તો આજની મહિલા ધારે તે કરી શકે છે. અને મને એ વાતનો તો ગર્વ છે કે આજે હું મારા મમ્મીનું જ interview લઈ રહ્યો છું.
અને મને પણ ગર્વ છે કે મારો દીકરો જ મારું interview લઈ રહ્યો છે.
આપણે ઘરની વાતો તો આપણે વીડિયો પતશે પછી કરશું, પણ દર્શકોને આપણે બતાવીએ, જણાવીએ કે જો કોઈ જે કોઈ વ્યક્તિના પુસ્તક લેવું હોય તો ક્યાંથી લઈ શકશે અને કેવી રીતે લઈ શકશે?
અને આ મારું પુસ્તક છે એ Shopizenમાં પ્રકાશિત થયેલું છે અને જેની લિંક છે એ આ વિડીયોમાં આપેલી છે. અને
અંતમાં હું એટલું પૂછવા માગું છું કે જે તમારું પહેલું પુસ્તક છે maharasna motida, એ તમે કોને સમર્પિત કરવા માગો છો?
આમ જોઉં તો હું કૃષ્ણને સમર્પિત થયેલું છું, એટલે આ પહેલાં તો મને એવું હતું કે હું જે પુસ્તક પ્રકાશિત કરી મારા દ્વારકાધીશના ચરણોમાં જ અર્પણ કરીશ અને મેં આ dwarka જઈ અને આ પુસ્તક અર્પણ કરેલું છે.
અંતે જય દ્વારકાધીશ. તમારો ખૂબ ખૂબ આભાર અને once again congratulations for your new book.
Thank you. જય દ્વારકાધીશ.